વાગરા તાલુકાના વિલાયત ગામની સીમમાં સોલર પાવર પ્લાન્ટમાંથી એક મહિના પૂર્વે થયેલ કેબલ ચોરીનો ગુનો શોધી કાઢી રૂપિયા 26,800ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ભરૂચ જિલ્લા પોલીસને સૂચનાઓ આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી ટીમ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી એનાલિસિસ વગેરે દિશાઓમાં અલગ અલગ દ્રષ્ટિકોણથી ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધરેલ. તે દરમિયાન તારીખ 9/9/2025ના police sub inspector Shri D A તુવરની team Vagra police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે બાતમી મળેલ કે વાગરા હનુમાન મંદિર ચોક આસપાસ ત્રણ ઈસમો બળેલા કોપર વાયરો પ્લાસ્ટિકના મીણિયા થેલીમાં ભરી આંટાફેરા મારે છે. જેથી એલસીબી ટીમ દ્વારા વોચ તપાસ કરી ત્રણેય શંકાસ્પદ ઈસમોને ઝડપી પાડી તેની પાસેથી મળી આવેલ બળેલા કોપર વાયરના બિલ કે આધાર પુરાવો રજૂ કરવા જણાવતા ત્રણેય ઈસમો આ કોપર વાયરનો કબજો ધારણ કરવા બાબતે કોઈ પુરાવા રજૂ કરી શકેલ નહીં. જેથી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓ ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે એકાદ મહિના પહેલાં વિલાયત ગામની સીમમાં સોલાર પાવર પ્લાન્ટમાંથી નિકુલ અને અજયનાએ ભેગા મળી આ કોપર વાયરોની ચોરી કરેલ અને તેના પ્લાસ્ટિકના ભાગને બાળી નાખી આછોદ ગામે ભંગારનો ધંધો કરતા આતિફ સેક્રેટરીને વેચતા હોવાની હકીકત જણાવેલ. જે તમામ કોપર વાયર 28 કિલોગ્રામ કિંમત રૂપિયા 16,800નો કબજે કરવામાં આવેલ અને આ બાબતે વાગરા પોલીસ સ્ટેશન ખાતે કેબલ ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જે શોધી કાઢવામાં સફળતા મળેલ હોય પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ 2023ની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।